નમસ્તે, આજે આપણે વાત કરીશું panic disorder. Panic ડિસઓર્ડરમાં શું શું લક્ષણો જોવા મળી શકે? જે તે વ્યક્તિને તેના રૂટીન એટલે કે રોજબરોજના ક્રિયામાં અચાનકથી ગભરામણ થવા માંડે, ડર લાગે, બીક લાગે, ભય લાગે અને બીજા લક્ષણો જેવા કે હૃદયના ધબકારા વધી જાય, હાથ પગ ધ્રુજવા માંડે, ઘણી વખત પેટમાં ડિસ્કમ્ફર્ટ થાય, ચક્કર જેવું લાગે, શું થાય છે તેની સાથે કંઈ સૂઝે નહીં અને આવો એપિસોડ આવો ટૂંક સમય માટે, એટલે કે ઘણી વખત 5 મિનિટ, 10 મિનિટ, થોડા સમય માટે રહી અને ધીરે ધીરે તે વ્યક્તિ તેમાંથી બહાર નીકળી જાય. ત્યારબાદ આવો અટેક ફરીથી બીજી વખત એ દિવસે, બીજા દિવસે, અઠવાડિયા પછી એપિસોડમાં આવ્યા રાખે. તો આવા જો લક્ષણો જોવા મળે તો તે સમજવું કે તે વ્યક્તિને સાયકિયાટ્રિક પ્રોબ્લેમ છે અને ઘણા બધા ડૉક્ટરોને બતાવવા છતાં, ઘણા બધા રિપોર્ટ કરાવવા છતાં બધું નોર્મલ આવે છતાં પણ આ પ્રકારની તકલીફ થયા રાખે, તો તે માટે સાયકિયાટ્રિસ્ટને કન્સલ્ટ કરવું જરૂરી છે. જો કન્સલ્ટેશન કરવામાં આવે અને નિયમિત સારવાર આની ચાલુ કરવામાં આવે તો તે વ્યક્તિ આ પ્રકારની બીમારીથી, આ પ્રકારના લક્ષણોથી સંપૂર્ણપણે સારા થઈ પોતાનું જીવન શાંતિથી, સ્વસ્થથી વિતાવી શકે છે અને આ પ્રકારના લક્ષણોથી મુક્ત થઈ શકે છે. ધન્યવાદ.